મોટી સિંધોડી ગામે શ્રી નેમિનાથ દાદા નૂતન જિનાલય પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્યાતિભવ્ય શરૂઆત. અબડાસાના મોટી સિંધોડી ગામે પાંચ દિવસ માટે શ્રી નેમિનાથ દાદા નૂતન જિનાલય પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય શરૂઆત થઈ હતી. પ્રખંડ વિધિકાર શ્રી નરેન્દ્ર નંદુ અને તેમની ટીમ દ્વારા વિધિ વિધાન સાથે આ ભવ્ય કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શરૂ થયેલ નૂતન જિનાલય પ્રતિષ્ઠા મહોત્સવ એક માર્ચ એટલે કે પાંચ દિવસ સુધી ચાલશે, જેમાં મુંબઈ અને દેશ દેશાવર વસતા ગામના સેંકડો પરિવારો ગામમાં પ્રતિષ્ઠિત મહોત્સવ માણવા માટે આવતા ગામની રોનક બદલાઈ ગઈ છે. આ પ્રસંગે આચાર્ય ભગવંતો એવા પૂજ્ય સાધુ સાધ્વીજીઓ આડી થાણા ખાસ પધારતા પ્રસંગમાં ભક્તિનું માહોલ અનેરું બની ગયું છે. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.